હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, કારખાને જવાનું છે. અને અમારે ઈતિકાબેન ને ધુર્વિકાબેન બે સૂત્યું છે. આપણે અટાણમાં મસ્ત શીરા લીધું છે. કારખાને જવા દેવી, બપોરે આવી ત્યારે મળવી, ત્યારે રીતિકાબેનને વ્લોગમાં લેશું. કારખાને ગયા છે, રીતિકાબેન થઈ ગયા છે. પગ દેખાય છે. હા, નાઈ નાખી ત્યાં સોટલે જ નથી લીધી હે તીકા? હા, હરખા ઓળાવા દેતી હો તો હરખી સોટી લેવા દેવાય. રીતિકા બેન હાટું આપણે ભાગ આણ્યો હતો, ડીશ લેવા ગઈ. હું હો જો એમ શું છે? શીણાનું શાક બનાવ્યું છે? તો દાણાનું સીણ્યા, તો દાણાનું નથી બનાવ્યું? દાણાનું જ બનાવ્યું છે. તો ટમેટું નાખ્યું છે, પણ હા, તો એમાં ટમેટું નાખ્યું હોય ને. ખાવા મળો. હાલો ભાગ. ફોન બે વખત ફોન ઈતિકાબેનનો આવ્યો હતો કે ભાગ લેતા આવી ગયો. કાં ઈતિકા, ક્યારે આવો છો? આપણે ટાણું થાય ત્યારે આવવાનું હોય ને. ઈતિકા ક્યાં ગઈ હતી? ક્યાં પીની સામે વાળાને કરીએ. હું લેવા ગઈ હતી? રમવા ગઈ હતી. ઠીક. જો અમારી ઈતિકાબેન બપોરા કરવા બે ગયા છે. કાંઈ ઈતિકાબેન? શેનું શાક બનાવ્યું ઈતિકાબેન? હા, જો શાક છે શીણાનું છે અને ટમેટા છે અને સલાડ બનાવ્યો છે. સલાડ તો આપણે રોજ હોય જ તે, ભૂંગળા રોજ હોય. કાંઈ ઈતિકા, વેફર છે જો ઈતિકાબેન, એ પછી ખાવાની બપોર પછી હો, જાગીને ખાઈજો. બિસ્કુટ ને એવું હતું, ઈતિકાએ તોડીને આમાં ભૂંગળા હેઠે નાખી દીધું છે. તો હાલો બધા બપોરા કરવા કે. હા, જમી લ્યો. હાલો, કારખાને જવાનું ટાણું થઈ ગયું છે. નીતિકાબેન જો ડેલું ખોલવાયા છે. કઈ નીતિકાબેન, ડેલું ખોલવાયા? તો ખોલો જ ખરા. તારથી ન ખોલા, લાય ખોલ. એમ ખુલે બેટા, એમ ખુલે, ખોલે. આયર બાય બાય કહી દે, બાય બાય કહી દો.
બાય.
બાય. જો આપણે કારખાનેથી આવ્યા છીએ. જો અમારે ધુરિકાબેન જાય હોતા હે, રીતિકાબેન તો ભાગ લઈ ગયા. ભાગ આણ્યો હે પછી તારી હાટું તે ઓસરીમાં વઈ જા ચાલ.
હે, એટલું બધું બિસ્કીટ આ. હું ધુર્વિકા બોલ આવડે. ધુર્વિકા, હું દીકા બોલો. હિતિકા, તેલ નાખવા દે. માર ખાવો છે? વગાડતી નહીં દીદીને. હાલ પછી સોટે હરખી લઈ દે. હાલ કા ધુર્વિકા? હા, ખાસી છે. ડીશમાં નાખવા લો બધું. હા. પેલા તાર મમ્મીને કે તેલ નાખી દે. સોટલી લઈ દે. હાલ. માથું ઓળવી નાખો. હં? માર ખાવો હિતિકા? આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. એવી ગાંઠિયા ને ફાફડી ને એવું છે બધું. ડુંગળી મળે છે, બિસ્કિટ છે. અને હિતિકા બેન જો આમ રમે છે, એને ખાવું નહીં કાંઈ. કાંઈ હિતિકા બેન? હિતિકા બેન, તમારે નાસ્તો કરવાનો છે? કાંઈ મમ્મી આડી હોય જાય. હે, નાસ્તો કરવાનો આવ્યો? હું ખાઈ જાય છો તો બધું. આ તો કાંઈ નહીં, હાલો એમ આપણે ખાઈ લઈએ. જો અમારી રીતિકા બેન નાસ્તો મળ્યા કરવા નોખી વહી ગઈ. એક વાટકી આમ બધું લઈને થોડું થોડું ધુર્વિકા પાસે. આપણે આમ નાસ્તો કરતા હતા ને તે અહીંયા ધુર્વિકા પાસે વી આવી વાટકી આમ લઈને. કાંઈ હિતિકા બેન પાસે વી આવી. હે બેન હુતી હે ને તો ના આવી આવી પાસે ખાવા. હિંસકામ બે હવા મળે ને કા ખાઈ લ્યો. હાલો તે હવે ફોન પછી જોઈજો. જે અમારી ટીકાબેન વાળું કરવા બે ગયા છે. આપણે દૂધ લઈને વ્યાયા છીએ. કાંઈ ટીકાબેન એમ કરીમાં શેનું શાક બનાવ્યું ટીકા? વાલળનું શાક છે. બીજું દૂધ છે અને રોટલી. હા હા, બધા જમવા વાળું કરવા. હા, કરવા મળો. હાલો વાળું. જો આપણે વાળું કરી લીધી છે. અને અમારી ધુર્વિકા બેન જાગી ગયા છે. અને હિતિકા બેન જો અહીં રમે છે, જો રોટલી કરે છે. અમારી હિતિકા બેનને રોટલી કરવાની જ હોય. અને ધુર્વિકા બેનને જો હિંચકામાં હુરાયા છે વાળું કરીને. આપણે વાળું કરી લીધી ને પછી ધુર્વિકા બેન જાગી ગયા હતા. હા ધુર્વિકા બેન, અ ધુર્વિકા, હું ધુર્વિકા, હું હિતિકા કરે? હે હિતિકા, એ શું કરે? ફોડો ફોન મારતી નહીં હો. જો અમારી રીતિકા બેન આવી ગાંડાઈ હોય. કાંઈ રીતિકા બેન રોટલી કરાય હરખી. આવડે તને રોટલી કરતા? કાંઈ આવડતું નથી.
હું ધુર્વિકા?
કટા.
હં.
આમ કરવાનું.
હવે ઈતિકા, હું નહીં જવું બેટા?
આમ કરવાનું.
હે ઈતિકા?
આમ છે.
હવે હું નહીં જવું એમ. 9 વાગી ગયા હો, 9 વાગી ગયા છે. રીતિકા બેન જો અમારે બપોરે ન હુવે તો અટાણે જે ન હુવે, 10-11 તો વગાડી જ દે કાંઈ ઈતિકા? હા, નહીં હુઈ જવાનું હોય પછી. હવે 9 વાગી ગયા છે. જો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ છીએ. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
By.